અલા, કેમ દાંત કાઢો છો? હું ચમનલાલ માસ્તર, ભલભલાને સીધા દૂર કરી દઉં. એ કોને બોલ્યું? નમસ્તે, નમસ્તે. ચાલો, હવે પ્રાર્થના બોલવાની છે. સરસ. ચાલો, હવે હાજરી પૂરવાની છે. અહીંયા ધ્યાન આપજો બધા. બકો.
બકો હાજર છે સાહેબ, તકલીફ તો રહેવાની.
કવિ.
કવિ ગેરહાજર નથી.
સોનુ.
સોનુ, તને મારા ઉપર ભરોસો નહીં કે નહીં કે?
અમરકોટા.
હાજર સાહેબ.
છગન મગન.
ચાપડા લગન.
નટુ ગાંડો.
Yes sir.
Vikram Thakor.
હાજર સાહેબ.
વિકાસ.
ભૂલી ગયા સાહેબ.
અરે, હું નહીં, તું ભૂલી ગયો. ગુરુ ભરાડી.
હાજર સાહેબ.
કારુ કબાડી. કારુ કબાડી. કારુ કબાડી.
આવ્યો સાહેબ.
અત્યાર સુધી ક્યાં હતો?
કચરો વેણવા ગયો તો.
કેમ કચરો વેણવા ગયો તો ભાઈ?
સાહેબ, એક સાથે બે કામ થાય, મારો પણ ફાયદો, ગામ પણ સ્વચ્છ.
સારું સારું, બેસી જા અને કાલથી વહેલો આવજે. ચાલો, હવે કસરત કરવાની છે. એક સાથ ઊભા થાવ. અલા, કેમ દાંત કાઢો છો? એક સાથ વિશ્રામ. અલા, કસરત કરતા નથી આવડતું?
સાહેબ, અમને આમાં ખબર ના પડે, અમને તો હજાર અને લગન વગર માં જ ખબર પડે.
ઠીક, હવે હું ચમનલાલ માસ્તર ભલભલાને સીધા દૂર કરી દઉં. હવે આડાવડા થયા વગર એક સાથ હજાર બમ. એક સાથ લગર વગર. એક સાથ હજાર બમ. એક સાથ લગર વગર. એક સાથ બેસી જાઓ. અલ્યા, તને અલગથી કેવું પડશે? બેસી જા હવે. કાલે કવિતા પાકી કરી લાવવાની કીધી તે કોણ કરી લાવી છે?
બોલું સાહેબ?
બોલ વિક્રમ ઠાકોર.
હાથમાં તો બિસ્કી મેં આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ બેન બાણી.
અરે બેસ બેસ, બેવફા સનમ વાળી. બીજું કોણ પાકું કરીને લાવી છે?
બોલું સાહેબ?
બોલ વિકાસ.
ગલી ગલી રાહો ચાલી, જીઓ રે બાહુબલી.
અલા, દાંત કાઢતા બંધ થાવ. કોઈને સાચી કવિ બીજી કોણે પાકું કરીને લાવી છે?
સાહેબ, બોલું?
બોલ ભૂરા.
રોટલા ફૂલે નહીં તાવડી શું કામને, તારા બાપા બોમ ફોડે રે, તારી માં ટીકડે ફોડે રે.
અરે બેસ બેસ, બોમ ફોડવા વાળી. કોઈને સાચી કવિતા નથી આવડતી. બીજું કોને આવડે છે?
સાહેબ બોલો. સાહેબ બોલો.
બોલ સોનુ.
સોનાની સાંકળે બાંધો હિંડોળો આંબાની ડાળ, રૂપાના કડડા ચાર, વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ.
લો, આને કહેવાય કવિતા. હાથમાં છે બિસ્કી વાળાઓ. ચાલો, હવે થોડા પ્રશ્ન પૂછી લો, એના જવાબ આપજો. પહેલો સવાલ, સૂરજ ક્યાંથી ઉગે છે અને ક્યાં જઈ ડૂબે છે? બોલ છગન.
ઓલા કાકાના ઘરેથી, પંકજ કાકાના ઘરેથી, અશ્વિન કાકાના વાયમાંથી, જીવ્યાને ત્યાં હોશિયાર મૂકે છે.
ઠીક, બેસી જા હવે ને ટોપી સરખી કર. સાચો જવાબ કોણ આપશે?
સાહેબ બોલો.
બોલ નટગાંડા.
સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે, પશ્ચિમ દિશામાં આથમે છે.
સરસ, સાચો જવાબ. એ ભૂરા, કેમ વાતો કરે છે?
જી સર.
આ કોની ચડ્ડી પહેરીને આવ્યો છે?
મા બાપાને.
કેમ તારા બાપાની?
સાહેબ, એવું થયું કે મા બાપાએ ભૂલથી મારી પહેરી આવ્યો એટલે.
ઠીક, બેસી જા હવે અને કાલથી તારી પહેરીને આવજે. પછીનો સવાલ, ચાલો, સૌથી મોટો વાર કયો? બોલ છગન.
જમણવાર.
અલ્યા, તને તો જ્યાં હોય ત્યાં જમણવાનું હુજે છે. ખાઈ પીને જાડો થઈ ગયો છે તે. બેસી જા હવે. પછીનો સવાલ, નર્મદા નદી ક્યાંથી નીકળે છે?
સાહેબ બોલો.
બોલ અમરકોટા.
કવિના નાકમાંથી.
અલ્યા, તારા નાકમાં તો શેડા પડ્યા છે. બેસી જા હવે. પછીનો સવાલ, પછીનો સવાલ, દુનિયાના ત્રણ ખંડોના નામ આપો.
સાહેબ બોલું?
બોલ વિકાસ.
શ્રીખંડ, અખંડ, પાખંડ.
અલિયા, એશિયા, યુરોપ અને અમેરિકા આવે શ્રીખંડ વાળા. બેસી જા હવે. અને કેમ દાંત કાઢે છે?
જી સર.
આ તારા દાંત કેમ પીળા દેખાય છે?
સાહેબ, એવું થયું કે નિશાળે આવવામાં મોડું થતું હતું તો મીઠાના બદલે હળદર ઘસી કાઢ્યું.
હું ચમનલાલ માસ્તર, ભલભલાને સીધા દૂર કરી દઉં. હવે દાંત કાઢતો બંધ થા ને બેસી જા.
સાહેબ, બહુ લાગી છે.
અલિયા, આવ્યો એવો જ.
સરપ્રાઈઝ વધારે.
ઠીક, જતો આવ. અલ્યા, ક્યાં જાય છે? સેનિટેશનમાં જા.
ખુલ્લામાં મજા આવે છે.
ખુલ્લાવાળી જાય છે કે બે નાખું?
જાસુ સાહેબ.
પછીનો સવાલ, સૌથી મોટું પાન કયું?
જાપાન.
ઠીક, બેસી જા હવે. પછીનો સવાલ, સૌથી મોટી માં કઈ?
બોલો સાહેબ.
બોલ બકા.
ઓબામા.
અરે ઓબામા વાળી, બેસી જા હવે. ચાલો, હવે ગણિતના લગતો એક પ્રશ્ન પૂછી લઉં. 15 મિનિટમાં 20 ગ્લાસ જ્યુસ તૈયાર કરવા હોય તો શેમાં તૈયાર થાય?
બોલો સાહેબ.
બોલ કવિ.
Washing machine.
અલ્યા, વોશિંગ મશીનમાં તો કપડાં ધોવાય, કાંઈ જ્યુસ તૈયાર થાય? બેસી જા હવે.
સાહેબ, ત્યાં માતા ના હોય ત્યાં ઘૂમડું થયું છે.
અલ્યા, રોજ નાતો હોય તો અઠવાડિયામાં એક દિવસ નાય છે તો ગુમડા થાય ને. બેસી જા હવે. ઈ ભગવાનના છોકરાઓનું શું થશે?
એવું તમારું થશે, તમારું થશે.
ઈ કોને બોલ્યો? હું ચમનલાલ માસ્તર, ભલભલાને સીધા દૂર કરી દઉં.
સાહેબ આવું, સાહેબ આવું.
અલ્યા, આટલી બધી વાર કેમ લાગી?
ત્યાં ગયો તો એક સાથે બે વિચાર.
ગોજા ગો. પછીનો સવાલ, એવી કઈ સંસ્થા જેમાં બૈરા કામ કરી શકતા નથી?
બોલું સાહેબ?
બોલ.
Fire brigade.
કેમ ફાયર બ્રિગેડ?
સાહેબ, બૈરાનું કામ આગ લગાવવાનું હોય છે, ના કોઈ આગ બુઝાવવાનું હોય.
અરે બેસી જા આગ બુઝાવવાળી. વિકાસ, ઊભો થા. માની લે કે મેં તને 10 લાડવા આપ્યા.
હું કેમ માની લો? તમે મને એકે પણ લાડવા નથી આપ્યા.
અલ્યા, પણ માની લે, તારા બાપાનું શું જાય છે?
ઠીક.
એ 10 લાડવામાંથી મેં 5 લાડવા લઈ લીધા, તો તારી પાસે કેટલા લાડવા બચે?
20 લાડવા સર.
કેમ 20 લાડવા?
સાહેબ, તમે પણ માની લો ને, તમારા બાપાને શું જાય છે?
અરે માનવા વાળી, બેસી જા હવે. કોઈને સાચા જવાબ નથી આવડતા. સોનુ, ઊભો થા. કાલે તને ગુજરાતીની ચોપડી લાવવા કીધી તે કેમ ન લાવ્યો?
સાહેબ, બોલો.
હા, બોલ.
સાહેબ, મારા પપ્પા વાડીએ વયા જાય અને મને કહે, સોનુ, તને મારા ઉપર ભરોસો નહીં કે નહીં કે નહીં કે.
કોઈને ભણવું ગમતું નથી, પણ તમે બધા ભણજો. ભણવા સિવાય કોઈ ઉદ્ગો નથી. જય હિન્દ, જય ભારત. બોલો શ્રી આદિનાથ ભગવાન કી.
અરે, આ બાળકો માટે તાળી તો જોરદાર.